અત્યાર સુધી 9.8 ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે વહેલી સવારથી જ ઉમરાપાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરાપાડામાં વાત કરીએ લગભગ 4 કલાકમાં 9થી ઉપરાંત 9.8 ઇંચ જેટલો પણ વરસાદ ખાબક્યો છે. ઉપરાંત નદી પરનો લો લેવલ કોઝવે છે તે બ્રિજ છે તે પણ પાણીમાં ગરકાયો છે. વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ રહી છે. વીરા નદી પર ખાસ બનાવેલા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ઉપરાંત માંડણપાડાથી ઝંખવાવ ગામે પણ આ જોડતો માર્ગ છે તે બંધ કરાયો છે. જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કેટલા દિવસો વરસાદે જાણે વિરામ લીધો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, પણ ત્યારે ફરી એકવાર વિરામ લીધા બાદ ફરી એકવાર મેઘરાજાની મહેરબાની છે તે જોવા મળી રહી છે. ખાસ વાત કરીએ તો જે સમાચાર મળી રહ્યા છે, 9.8 જેટલો પણ વરસાદ છે તે ઇંચ વરસાદ ખાબકતા મળી રહ્યા છે સમાચાર. લગભગ 4 જ કલાકમાં 9 ઇંચ કરતા પણ વધારેનો વરસાદ છે તે ખાબક્યો છે. જે લો લેવલ કોઝવે છે તે પણ ખાસ વીરા નદીમાં તે ગરકાવ થયો છે. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ તેની વાત કરીએ તો એક જે ગામને જોડતો રસ્તો છે તે પણ કેટલાક કલાકો માટે હજુ બંધ કરાયો છે. હજુ પણ આગામી અપડેટ્સ તેની મળવાની બાકી છે કે આ રસ્તો છે તે રોડ છે તે ક્યારે ચાલુ કરાશે. હાલ જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે, ખાસ વાત કરીએ તો લગભગ જે તમામ રોડો છે તેના ઉપર ખાસ નદી વળી રહ્યો તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રસ્તા જાણે રસ્તાને પણ નદી હોય તેવા ઝરણા વહી રહ્યા હોય તેવા ખાસ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપરાંત વાત કરીએ તો ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે, પણ જે વાહન ચાલકો છે જેમને મુસાફરી કરવાની હોય, જેમને